Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાત હજાર મણ આસપાસની ભારી અને ફાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
જો બારી અને રામપરા પંદર પંદર રૂપિયા વધી જાય.
ગમે તારી ભગવાન કહી દો.
હા, પંદર નીચે થયો પાડો. પંદર દાદા જવો લો. પંદર પાકા પાકા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ અવધ પંદર પચીસ.
હા, એમ જાતો જ નહીં.
પંદરસો ને પચીસ રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ છે.
તો અત્યારે ચૌદસો એટલે એનું વેરિએશન આમાં.
તમારે આનો આ કપા આવ્યો, ચાલો.
આના ચૌદસો હાલો.
હા, તે ઉપર સારું જ નીકળશે હો.
ચૌદસો બરાબર, ચૌદસો ત્યાં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ. બે નંબર
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ લેનાર છે.
ચારસો.
હા, હું સૌ છું.
ચૌદ પચાસ.
હા, હાલો, હારો હે.
આમ જોઈ લે, હું લે. તો ચૌદસો કે પણ જૂનું હોય તો આપણે ક્યાં થઈ ગયું? ચૌદસો પાકા. હે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પંદર ચૌદ પંદર દર્શન તારે ચૌદ પંદર નથી.
પંદર.
ઓલો આપણે સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ થયા તો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ અઠ્યાવીસ.
ડીજે માંડવા રહ્યા ને એટલે ડીજે હાલે.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ માલ, જૂનો કપાસ, લેનાર શ્યામ.
આ કે મગજ
ડિસ્કો કરવાનું મન થાય, કરાવો છે.
પંદર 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 ક્યાં ગયો હરી?
હરી મારે પંદરો પાકા.
પંદર કે પણ હું ના ના હા, પાકા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ દસ અગિયાર બાર તેર બાર તેર
દસ હાલો હાલો, હજી સારું થોડું હાલો. તેર
તેર ચૌદ પંદર પંદર
મારાની પંદર પંદર હો.
પંદરસો ને પંદર રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
પંદર પંદર દર્શન હા, કાલે મહિલા પંદર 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 સોળ પંદર પંદર લાઈવ લાઈવ તું ઝટ લાઈવ ને ઉપર ઉપર શું કરે બીવડાવજો.
પંદરો પાકા. પંદર પંદર ઉભા રહ્યો, ઉભા રહેજો. નેવું.
એક નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ
પંદરસો ને આઠ રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સોળ થયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
બાપુ કપાસ ઉપર આવશે.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
લાલજીભાઈ રામજીભાઈ બાબરિયા હાલો.
કાઢીને પંદર લેવા દેતો કાઢીને લેવા દે મને કામ
જૂનો હે.
ચૌદસો ચૌદસો ભાઈ ચૌદસો આયા જૂનું છે પીળો તારે ભાઈ ચૌદસો માં દર્શન તારે તેર પસા હું કાઢી તું તેર પસા
રે. એટલે ને હમણાં પ્રતાપ બાપુ બોલાવું.
તેર હો વાગા તેર હો બે ચાર ચાર બાર ચૌદ અઢાર બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તા અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સત્તર અડસઠ સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી તેર ને એંસી
પાકા પાકા. હવે આને અલગ લે. તેર લેશે.
તેરસો ને એંસી રૂપિયા જૂનો કપાસ પીળાશમાં મીડિયમ માલ.
એટલે જ મેં લીધું નતું મોકલો. આ તમારે આ આ તમારે જૂનો હાલતો જવા દ્યો ને. વાહ ભાઈ વાહ, અમારું આવે તો તમારું નું હાલે.
પંદર ઓળખીતા નીકળ્યા.
અશોકભાઈ છે.
હા, એક બે એક. એ ભાઈ ક્યાં ગયા? પંદર ને એક થયો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર થયા.
ગામ કયો અશોકભાઈ? ભોયરા ભોયરા ને પૂછ નાખો હોય તો. હમ. ઓગણી કઈ દે ને ભાઈ, એને મારા જૂના ખેડૂત છે ને.
ઓગણીસ વીસ કહી દે ને બા જૂના એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ.
એકવી બસ.
શ્યામ
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હિમાલયના બળી ગયા તમને આવ્યો લાગે. થઈ ગયું ને? જોતો ભાઈ નહીં લાગે.
ચૌદસો પચાસ. હા, ચૌદ પચાસ વાળા મને દાદાને બોલાવું છું.
કરવાનું છે બધાનું આપણે તો સારું.
એ ભાઈ ત્યાં નાખો ચૌદ પચાસ
હાલો બાપુ, આમ બોડી
ક્યાંનું છે બેન?
છે એકાવન થયા. બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર તેર ચોર પાંચ સાત અડસઠ સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી ઇઠોતેર ચૌદસો ને
હા, શાકજે કમા આંબડી છે.
હાલ ભાઈઓ. કલ્પો કહેતો હતી કે કાલ બાવલીભાઈ કે એવા કે અમારા ગામડે ગયા હતા તમે હમણાં એ બાજુ?
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું પચાસ.
આ દાદા મોકલવું છે દાદા. એ બાપા
ચૌદસો ને ત્રાણું રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
બધા ભાઈ ભગવાનભાઈ પેલા આગળની હાથ ને આવડે આ પંદર. સાત ને પંદર કેટલી થાય? ચલો બાવીસ.
હા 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 છે.
હા પંદર.
આ પંદર છે.
આગળની જો કાળા સલાખ વાળાની કાળા સલાહ હારો છે, હાથ છે, ઈ હારો છે. હવે એના ચૌદ ત્રણ પચીસ ત્રીસ પાંત્રીસ ચૌદ પાંત્રીસ.
ચેતન ને પૂછ ને.
ભલે શેતાન પાંત્રીસ.
હાલો.
આગળની હારી છે કે ના પણ તો હરખી જ છે એમ સમજ.
આ ઈ જ લે હોલ.
પાંત્રીસ.
ચૌદ પાંત્રીસ.
હા, છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર ઇઠોતેર એંસી ઇઠોતેર પચાસ ઓગણએંસી ચૌદ ને ઓગણએંસી.
આગલી ભારી ઓલી ભાવ થાય ત્યારે છૂટી જવાય તો પછી આપ્યો હોય તો મોઢા બોલાઈ ગયું.
એ એક જ ધારો જ નીકળે તો જોખો નહીં જોખો. બસ બરોબર.
ઓગણએસી રૂપિયા રવિ કરતા.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
રમેશભાઈ બચુભાઈ મોયરા. પંદર હોય, પંદર હોય. હાલો, ભોયરા ગામ આવશે, એક જ ધારું સુપર.
ઠેઠ સુધી એક ધારો જવાબદારી તમતારે.
પંદર છે દાદા, આવું નાખવું છે. હાલો, મહાવીરભાઈ, ભોયરા ગામ છે.
આમાં હું ખોટું નાખો પંદરો પાકા.
આ પંદર બારા કરી નાખ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર પંદર.
આવકું એક હજાર મણની ભાવ બધા તેરસો પચાસ સાઠ સિત્તેર થી લગાવી અને ઊંચામાં પંદરસો ને વીસ પચીસ રૂપિયા.
ભાઈ, હાલો ભોયરા. સોળ દાદા. સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ માં તમારે સત્યાવીસ.
એ છે તમારે નેવું થી ચૌદસો રૂપિયાનો ગણવાનો ભાવ.
પંદરસો ને સત્યાવીસ રૂપિયા સુપરમાલ, લેનારો રાધેશ્યામ જીનિંગ.
પંદર છે.
ભોલાભાઈ લગ્યું આમાં સાચિયા.
પાકા પાકા. ખર્ચો કર્યો હરી.
ક્યાં વી ગયા?
એ બધા ફોનમાં આ બધા લોકો હવે મને ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આઠ.
હાલો હાલો, ઉપર આવશે.
હાલે પંદર આઠ થયા તારે શેતાન દાદાના.
કોના હે?
હે, આઠ રૂપિયા.
કયું ગામ છે?
રાજ્ય રાજ્ય
જો જો હાલ લેવો હોય તો.
હા, છે નવ કયો ભાઈ.
નવ દાદા, નવ દસ અગિયાર. હાલ અગિયાર થયા. બાર બાર રૂપિયા.
તેર તેર.
તેર તેર ચૌદ પંદર સોળ સોળ કરો રામબીજય અને ક્યાં?
રામ વિજયમાં જવા દો ભાઈ, ભણાભાઈ મને શીખી દીધો.
પંદરસો ને સોળ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.